જામનગરના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારની બનેલી ઘટના મુજબ જે આ કામના ફરિયાદી બેન છે તેમના પતિના જે બાકી રહેલા બિલ છે કચેરીના એ જે આ કામના આરોપી છે હિતેન્દ્રસિંહ દિલીપસિંહ રાણા એમના દ્વારા જે એમના ફરિયાદીના પતિના જે અગાઉના બિલો બાકી હોય તેના નિકાલ કરવા બાબતે એમની લાલચ આપી અને અવારનવાર જે આ ફરિયાદી છે

આ જે બનાવ છે જે અવારનવાર નવાર બે હજાર એકવીસ થી લઈને બે હજાર ચોવીસ વચ્ચે ઘણા બધા સમય ગાળા લાંબા સમય ગાળા દરમિયાન ચાલેલો હતો અને અવારનવાર નવાર ધોલ ખાલગી હોટેલ માં લઈ જઈ અને ત્યાં એને મધ્યરૂપ નું દુષ્કર્મ કરવામાં આવ્યું હતું તો આ બાબત ની બાકીના પુરાવા મેળવવાની તજવીજ પણ ચાલુ છે જે જે તે વખતે જે આરોપી છે હિતેન્દ્રસિંહ દિલીપસિંહ રાણા એ પીજીવીસીએલમાં આસિસ્ટન્ટ સેક્રેટરી કે ફરજ બજાવતા હતા. તે હાલ રાજકોટ તરફ જતા છે.